ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકાના મોરિયાણા ગામની સીમમાં આવેલ સોલાર પ્લાન્ટમાંથી તારીખ 4 ફેબ્રુઆરી, 20મી ફેબ્રુઆરી અને 3જી માર્ચના રોજ મળી કુલ ત્રણ વાર ચોરીઓ થઈ હતી. આ ચોરીઓમાં કુલ મળી 4,79,001નો સામાન ચોરાયો હતો. જો કે સોલર પ્લાન્ટમાં થયેલ ચોરીઓ બાબતે હાલમાં 4 મહિના બાદ પોલીસ ફરિયાદ લખાવતા આશ્ચર્ય સર્જાયું હતું. આ અંગે નેત્રંગ પોલીસ મથકમાંથી મળતી વિગતો મુજબ, નેત્રંગ તાલુકાના મોરિયાણા ગામની સીમમાં કાસા આર્ક એલએલપીનો સોલાર પ્લાન્ટ આવેલ છે. 21.84 એકર જમીનમાં આવેલા solar plant Priyanka processor private લિમિટેડને ભાસ્કર silk mills private limited એમ બે ભાગમાં વહેંચાયેલો છે. બંને પ્લાન્ટની ચારેય તરફ બાઉન્ડ્રી વોલ બનાવેલ છે. સોલર પ્લાન્ટમાં સિક્યોરિટી માટે બે માણસ રાખેલા છે. દરમિયાન ગત તારીખ 4 ફેબ્રુઆરી 2025ના રોજ ભાસ્કર સિલ્ક મિલ્સના પ્લાન્ટમાંથી તોડફોડ કરીને કેબલ વાયર ચોરાયા હતા. ત્યારબાદ 20 ફેબ્રુઆરી 2025ના રોજ પ્રિયંકા પ્રોસેસરવાળા સોલર પ્લાન્ટમાં પણ ચોરી થઈ હતી. ઉપરાંત 3જી માર્ચ 2025ના રોજ ભાસ્કર સિલ્ક મિલ્સ પ્લાન્ટમાંથી પણ તોડફોડ કરીને કેબલ વાયર ચોરાયા હોવાની વાત જણાઈ હતી. આ ત્રણ વખતની ચોરીઓમાં કુલ રૂપિયા 4,79,001ની કિંમતના 10,459 મીટર કેબલ ચોરાયા હતા. 3થી 4 મહિના અગાઉ થયેલ ત્રણ વારની આ ચોરીઓ બાબતે સોલર પ્લાન્ટમાં નોકરી કરતા વિનીતકુમાર સિંઘે ગતરોજ 10મીના રોજ નેત્રંગ પોલીસ મથકમાં ફરિયાદ લખાવી હતી. સોલર પ્લાન્ટમાં થયેલ ચોરી બાબતે 4 મહિના બાદ પોલીસ ફરિયાદ લખાવવામાં આવતા આશ્ચર્ય સર્જાયું હતું.